અહીંયા આપણને કંઈક સૂચવે છે. એ કહે છે કે 108 મણકાની માળા ફેરવજો, હું 108 દિવસનો છું, તો તમને આ તૃણાવત એટલે કે જે ચક્ર સ્વરૂપે આવ્યો હતો, આપણું મગજ ચક્રાવો લઈ જાય ને ક્યારેક ક્યારેક મગજ ચક્રાવો લઈ જાય ને પછી આપણે ચકેડીને ભમેડી રમીએ, અહીંયાથી ત્યાં ને ત્યાંથી અહીંયા. માણસ આખા જીવનમાં બે જ કામ કરે, તમને ખબર છે? એક તો ફેરફાર કરે ને બીજી હેરાફેરી કરે. આના સિવાય ત્રીજું કામ કરતો નથી. જો ફેરફાર કરે, ફેરફાર એટલે નાના ઘરમાં રહેતો હોય મોટા ઘરમાં જાય, નાનો હોય ત્યારે ખીચડીને દાળ ભાત ખાતો હોય, મોટો થાય એટલે શીરો ખાય, થયા ને ફેરફાર. પેલા 100 રૂપિયાની સાડીને 100 રૂપિયાના શર્ટ પેન્ટ પહેરતો હોય, હવે 1000ના પહેરે, કર્યો ને ફેરફાર. પેલા એમને એમ જાતા હોય, વહેલા ઉઠી જતા હોય, હવે થોડુંક મોડું ઉઠવાનું ચાલુ કર્યું, થયો ને ફેરફાર. પેલા ઘરમાં ભોજન કરે અને જંગલે બહાર જાય, અને હવે ભોજન બહાર કરીએ, જંગલે ઘરમાં જઈએ, થયો ને ફેરફાર. ફેરફાર કરે છે મનુષ્ય. એના સિવાય એક બીજું કામ હેરાફેરી કરે. હેરાફેરીમાં એવું થાય કે આ પંચમહાભૂત તત્વોને પોતાની અંદર નાખે અને હેરાફેરી બહાર મૂકે. ઓફિસમાંથી કમાઈ આવે ઘરમાં નાખે, ઘરમાંથી વળી પાછું બીજી દુકાનોમાં ને સુપર સ્ટોરમાં ને મોલમાં નાખી આવે. આ હેરાફેરી જ થઈ ને. અહીંયાની વાત સાંભળીને અહીંયા કહે, અહીંયાથી લઈને ત્યાં કહે, હેરાફેરી થઈ ને. આ બે કામ સિવાય ત્રીજું કામ કોઈ કહેશો કે જે કામ ફેરફાર અને હેરાફેરીમાં ના આવતું હોય? બે જ કામ મનુષ્ય આખા જીવનમાં કરે છે ને આ બે કામમાં તો આખું જીવન પૂરું કરી નાખે, ફેરફાર અને હેરાફેરી. મને કોઈ પૂછે કે માણસ શું કરે, તમે શું કરો, તો હું આટલું જ કરું છું ને તમે આટલું જ કરો છો. ફેરફાર અને હેરાફેરી, આમાં જ જીવન આપણું પસાર થઈ જવાનું છે. પરંતુ શ્રીમદ ભાગવત ભગવાન આપણને એક ઉપાય સૂચવે છે, આજ્ઞા કરે છે. હવે પછીની શ્રીમદ ભાગવત ભગવાનની અંદરની બધી જ વાતો છે ને એ આજ્ઞાકારી વાતો છે. કારણ કે ભગવાનના દસમ સ્કંદનું ફળ વર્ણવવામાં આવ્યું નથી. એમાં એક આજે પૂતનાનો વધ કરે છે ભગવાન, એ જ એક લીલાનું ફળ છે કે આ પૂતના વધના પ્રસંગ એ મનુષ્યના 14 જન્મના પાપને ધોવે છે. બાકી આ બાલકૃષ્ણની કોઈ લીલાનું ફળ વર્ણવવામાં આવ્યું નથી. બાલકૃષ્ણની લીલા એ પોતે ફળ છે. તમે સાંભળતા સાંભળતા એમાં તન્મય થઈ જાઓ, એના રત થઈ જાઓ. આજ્ઞા આપી છે. 108 દિવસના ભગવાન છે. જો 108 મણકાની માળા લઈને ફરાવશું ને તો આ તૃણાવત, આ મગજ જે ચકરાવે ચડે છે ને એ નહીં ચડે. તૃણાવત હેરાન નહીં કરે.
શકટાસુર એ દબાવી દેવા આવ્યો હતો. શકટાસુર એટલે સંકટ, ભય, ભાર. આ સંસાર બોજ લાગે, એટલો વધારે ભાર લાગે. અને આપણને આમ તો છે ને મોટા થઈને મંડાવાની ટેવ છે. મંડાઈએ ને આપણે, મોટા થઈને મંડાઈએ, મોટા થઈને મંડાઈએ, પાંચમાં પૂછાઈએ અને આપણને બધાય પાછા આખું ગામ પૂછવું એ જોઈએ. આપણે ભાર ઉપાડવો છે. અને આ મનુષ્ય જગતની અંદર આખી જિંદગી ભાર ઉપાડે, ભાર ઉપાડે, એટલો બધો ભાર ઉપાડે અને ત્યાં સુધી ભાર ઉપાડે કે એનો ભાર બીજા ચાર જણા ના ઉપાડી લે ને ત્યાં સુધી એ ભાર ઉપાડ્યા જ રાખે. એનો ભાર ચાર જણા ઉપાડે ને ત્યારે છેટ મૂકે, ત્યાં સુધી મૂકે નહીં. એટલે ભાર ઉપાડવાની ટેવ છે. અને આ ભાર છે ને આ બોજ લાગે. આ બોજ જો આ સંસાર ના લાગે, સંસાર બહુ હળવેથી જીવાવો જોઈએ. સંસાર તો આનંદ કરવા માટે છે, મગ્ન રહેવા માટે છે, રામ નામ લેવા છે, 56 ભોગને ખાવા છે. એવા તો શું કરવા કરીએ કે છેલ્લે આપણે લાડવાન લાપસી ના ખાઈ શકીએ? એવા કામ શું કરવા કરીએ કે લાડવાન લાપસી ના ખાઈ શકીએ? ભગવાન 56 ભોગ ખાય છે, આપણે કેમ ના ખાવા જોઈએ? આપણા માટે બનાવ્યા છે. એવું તો આપણે શું કરવા કંઈ આડું અવળું કરી નાખીએ કે આપણે ભોગવવું પડે. આનંદ કરવા માટે આપણે આ સંસારની અંદર, આ જગતમાં આવ્યા છીએ. આનંદ કરો, નિત્યાનંદ કરો, નિજાનંદમાં રહો. અને એના માટે થઈ અને 108 મણકાની માળા ફેરવવાનો આદેશ, આજ્ઞા શ્રીમદ ભાગવત ભગવાને આપી છે. શ્રીમદ ભાગવત ભગવાનમાં તૃણાવર્ત અને શકટાસુર દૈત્યના મોક્ષની વાત પછી મા યશોદા નિત્ય લાલાને આનંદથી પારણીએ હિંચોળે. લાલો જ્યારે ભૂખ્યો થાય ત્યારે સ્તનપાન કરાવે અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા પણ સ્તનપાન કરી અને સૂઈ જાય. મા યશોદાને હવે લાલો થોડો થોડો મોટો થવા લાગ્યો અને મા યશોદાને થયું કે આ મારો લાલો છે ને હમણાં હમણાં બહુ ધાવે છે, એટલે નક્કી મારા લાલાને કોકની નજર લાગી હશે. આ માની એ બહુ ઉલટી રીત હોય, દરેક માને એમ હોય, એનું બાળક વધારે ધાવે તો કે બહુ ધાવે છે અને ના ધાવે તો કે મુરેય ધાવતું નથી. આ બે અવસ્થામાં એને કોકની નજર લાગી હોય એવું દરેક માં વિચારે.
બહુ ખાય તો કે આ બહુ ખાય છે, પ્રેતની જેમ ખાય છે, અને ના ખાય તો કે આ મુરઈ નથી ખાતો. હવે આને પહોંચવું ક્યાં? માં યશોદા પણ માં હતા, એને પણ થયું કે લાલો બહુ ધાવે છે. માને ચિંતા થઈ કે રખે ને એને કોઈની નજર તો નહીં લાગી હોય ને. પરંતુ આવા સમયે લાલો માને સાંત્વના આપે છે કે માં, તને એમ છે કે તારા દૂધથી હું એકલો જ પોસાઉં છું, પરંતુ હે માં, તારા દૂધથી આખું વિશ્વ પોસાય છે. આખા વિશ્વને માં યશોદા પુષ્ટ કરે છે. આખા જગતની અંદર દરેકે દરેકને આશા હશે કે અમને યશ મળે, અમને જસ મળે, કારણ કે જસથી, જસોદાથી આખું વિશ્વ પોસાય છે. જોઈએ ને, બધાને જસ જોઈએ ને. છેલ્લે કહીએ કે આટલું આટલું કર્યું પણ કોઈએ જસ ના દીધો. ને વાત પણ સાચી છે, જસોદાથી આખું વિશ્વ પોસાય છે એમ ભગવાન શ્રીમદ ભાગવત કહે છે. તો પછી આપણે બીજાને પોસવાના છે, આપણે જસ લેવાનો નથી, જસ આપવાનો છે. શ્રીમદ ભાગવત ભગવાનના આ મંડપની નીચે બેઠા છે ને, એ બધાએ એક સંકલ્પ કરવા જેવો છે કે આપણને કોઈ જસ આપે કે ના આપે, આપણે બધાને જસ આપવાનો છે. આપણે એટલું તો કહી શકીએ ને, એટલું તો કરી શકીએ ને, કોકને આપણે બિરદાવી તો શકીએ ને. જો કોઈના વખાણ કરવા હોય, કોઈનો વાહો થાબડવો હોય ને, તો જાહેરમાં વાહો થાબડવો ને જાહેરમાં એના વખાણ કરવા. જો કોઈને આપણે ક્રોધ કરવો હોય, કોઈને ખીજાવવું હોય ને, તો છાને ખૂણે ખીજાઈ લેવું. કોઈ ના દેખે એમ એને ઠપકો આપવો. ઠપકો આપવાની છૂટ છે શ્રીમદ ભાગવત ભગવાનમાં, પણ ઠપકો એ એકાંતમાં આપવો અને વખાણ એ જાહેરમાં કરવા. પણ આપણે આ વાતને ઊંધી કરીએ છીએ. કોઈને ખીજાવવું હોય, ઠપકો આપવો હોય ને, તો પાંચ માણસ બેઠા હોય ને ત્યારે જ કહીએ, બહુ ઠાવકા છો, અમને ખબર છે. અને વખાણ કરવા હોના હોય ને તો આપણે એકલો બેઠો હોય ને ત્યારે કહીએ કે બાપા ભારી કામ કર્યું હો. પણ શ્રીમદ ભાગવતજી કહે છે કે ઠપકો એકાંતમાં આપો, ગમે એટલી મોટી ભૂલ હોય એકાંતમાં કહો, અને જાહેરમાં તો તમે જસ આપો, જસોદા થઈ જાઓ. જસોદા એટલે જસ આપનારા. આખું જગત એ જસથી પોસાય છે. અને એક વખત તો લાલાએ સ્તનપાન કરી અને મોટું બગાસું ખાધું, અને બગાસું જેવું ખાધું એટલે માને લાલાના મુખની અંદર બ્રહ્માંડના દર્શન થયા, આખે આખું વિશ્વ દેખાયું અને માના તો પ્રાણ કંપી ગયા. માં ચિંતિત થઈ ગયા, માં વ્યગ્ર થઈ ગયા, માં વ્યાકુળ થઈ ગયા. લાલાના મુખમંડળની અંદર સાત સમુદ્રોના દર્શન કર્યા. એની અંદર વિરાટ મોજાઓ ખળભળી રહ્યા છે, એની અંદર ક્ષીર સાગર ઘૂઘવાટા મારી રહ્યો છે. એ જ લાલાના શ્રી મુખની અંદર પર્વતો દેખાઈ રહ્યા છે, હિમાલયની ગિરિકંદરા, હિમાલયની બરફની આચ્છાદિત માળાઓ દેખાઈ રહી છે અને ગિરિકંદરાઓની અંદર મોટા મોટા વિશાળ વન દેખાઈ રહ્યા છે. નદી સરિતા, અનેક અનેક પશુઓ, પક્ષીઓ, શીતળ મંદ પવન, લાવારસ અને અગ્નિના દર્શન થઈ રહ્યા છે. અને મા યશોદાએ આ બ્રહ્માંડના દર્શન લાલાના મુખમાં કર્યા. માના પ્રાણ કંપી ગયા છે અને માએ આંખો બંધ કરી લીધી છે. માને થયું કે આ તો શું થયું છે? જેવા મા આંખો બંધ કરી ગયા અને લાલાએ પણ મુખ બંધ કરી દીધું છે. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.